નમસ્કાર મિત્રો, ઓક્ટોબર મહિનામાં સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. ઓક્ટોબર મહિનામાં દેશભરમાં દિવાળીના તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ શુભ અવસર પર સોના ચાંદીની ખરીદીને અત્યંત પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. જો તમે પણ દિવાળી પહેલા સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ તમારા માટે રાહતના સમાચાર છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજે દેશભરમાં સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. સતત પાંચ દિવસની તેજીમાં વિરામથી ખરીદદારોને નોંધપાત્ર રાહત મળી છે. છેલ્લા મહિનાથી સોનાના ભાવ રેકોર્ડ સ્તરની નજીક રહ્યા હતા, જેના કારણે તહેવારોની મોસમ દરમિયાન લોકો માટે ખરીદી કરવી મુશ્કેલ બની ગઈ હતી. નિષ્ણાંતો માને છે કે નવરાત્રી પછી ધનતેરસ અને દિવાળી દરમિયાન સોનાના ભાવમાં ફરી વધારો જોવા મળી શકે છે. સોના અને ચાંદીના ભાવ દૈનિક ધોરણે નક્કી થાય છે. સોના અને ચાંદીના ભાવ નક્કી કરવા માટે ઘણા પરિબળો જવાબદાર છે, જેમાં વિનિમય દર, ડોલરના ભાવમાં વધઘટ, કસ્ટમ ડ્યુટીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય બજારમાં કોઈ પણ પ્રકારની લચાલ સોનાના ભાવ પર સીધી અસર કરે છે. જો વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાની પરિસ્થિતિ હોય તો રોકાણકારો બજારથી અંતર રાખીને સોના જેવી વસ્તુઓમાં સલામત રોકાણને વધુ સારો વિકલ્પ માને છે. આ ઉપરાંત ભારતમાં સોનાનું સામાજિક અને આર્થિક મહત્વ પણ છે. લગ્ન કે તહેવારમાં સોનું હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત પરિવારમાં સોનું હોવું તે પરિવારની સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. સોનાએ દરેક યુગમાં ફુગાવા કરતા વધુ સારું વળતર આપવાનું સાબિત કર્યું છે. આ જ કારણ છે કે તેની માંગ હંમેશા રહી છે. સોનાના ભાવમાં ટૂંકા ગાળાનો ઘટાડો અથવા મોટી ગિરાવટ આ પરિબળો પર આધાર રાખે છે. જો સોનાના ભાવમાં ઝડપીથી વધારો થયો હોય તો રોકાણકારો નફો મેળવવા માટે સોનું વેચવાનું શરૂ કરી શકે છે, જેનાથી ટૂંકા ગાળા માટે ભાવમાં ઘટાડો થઈ શકે છે. જો વૈશ્વિક અર્થવ્યવસ્થા અસ્થિર થાય અને ભૂરાજકીય તણાવ ઓછો થાય તો સુરક્ષિત રોકાણ તરીકે સોનાની માંગ ઘટી શકે છે. ભારતમાં સોનું આયાત થાય છે, તેથી જો યુએસ ડોલર સામે ભારતીય રૂપિયો મજબૂત થાય તો સોનું સસ્તું થઈ શકે છે. કેટલાક વિશ્લેષકો ટૂંકા ગાળા માટે ભાવ વધે તો વેચો ની વ્યૂહરચના સૂચવી શકે છે.
છેલ્લા કેટલાક મહિનાઓમાં સોનાએ રિયલ ઇસ્ટેટ અને ઇક્વિટી જેવા અન્ય રોકાણ વિકલ્પોની સરખામણીએ પચાસ ટકાથી વધુનો ઉછાળો નોંધાવ્યો છે. બજાર નિષ્ણાંતોનો અંદાજ છે કે આવનારા મહિનાઓમાં સોનાની કિંમતોમાં વધુ પચીસ ટકા જેટલો વધારો જોવા મળી શકે છે. જો કે વચ્ચે વચ્ચે નફાખોરીને કારણે સુધારો પણ આવી શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની કિંમતો હાલના ત્રણ હજાર આઠસો ડોલર પ્રતિ ઓસના સ્તરથી વધીને ચાર હજાર આઠસો ડોલર પ્રતિ ઓસથી પણ ઉપર જઈ શકે છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીનાની ખરીદી કરવી જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે અને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. સોનાની શુદ્ધતા ઓળખવા માટે આઈએસઓ દ્વારા હોલમાર્ક આપવામાં આવે છે. ચોવીસ કેરેટ પર નવસો નવ્વાણું, ત્રેવીસ કેરેટ પર નવસો અઠાવન, બાવીસ કેરેટ પર નવસો સોળ, એકવીસ કેરેટ પર આઠસો પંચોતેર અને અઢાર કેરેટ પર સાતસો પચાસ રૂપિયા. મોટા ભાગનું સોનું બાવીસ કેરેટમાં વેચાય છે, જ્યારે કેટલાક લોકો અઢાર કેરેટનો પણ ઉપયોગ કરે છે. કેરેટ ચોવીસથી વધુ નથી અને કેરેટ જેટલું ઊંચું છે તેટલું શુદ્ધ સોનું કહેવાય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાના ભાવમાં સતત વધારો જોવા મળ્યો છે, જે ભવિષ્યમાં પણ ચાલુ રહેવાની શક્યતા છે. ખાસ કરીને આર્થિક અનિશ્ચિતતાના સમયમાં સોનાને સલામત રોકાણ વિકલ્પ માનવામાં આવે છે. સોનાનો ભાવ સામાન્ય રીતે ફુગાવા સાથે સુસંગત રહે છે, જે ફુગાવા સામે રક્ષણ પૂરું પાડે છે. તો ત્યારબાદ હવે વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર નવસો બે રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકોતેર હજાર બસો સોળ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે નેવ્યાસી હજાર વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ નેવું હજાર બસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ત્રણ હજાર આઠસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર આઠસો એસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સત્યાસી હજાર ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ આઠ હજાર આઠસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ અઠ્યાસી હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર આઠસો ઓગણસિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોરાણું હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઢાર હજાર છસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ છ્યાસી હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ત્રેપન રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે પંદર હજાર ત્રણસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ ત્રેપન હજાર રૂપિયા. તો મિત્રો, આજે એક કિલો ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. મોટા ભાગના નિષ્ણાંતો લાંબા ગાળે સોનાના ભાવમાં તેજી રહેવાની અપેક્ષા રાખે છે, જેના મુખ્ય કારણો આ મુજબ છે. ભૂરાજકીય તણાવ અને આર્થિક અસ્થિરતાના સમયમાં રોકાણકારો સુરક્ષિત આશ્રય તરીકે સોના તરફ વળે છે, જેના કારણે માંગ વધે છે અને ભાવ વધે છે. જ્યારે યુએસ ફેડ રિઝર્વ વ્યાજ દર ઘટાડે છે ત્યારે સોનામાં રોકાણ વધુ આકર્ષક બને છે, જેનાથી ભાવમાં વધારો થાય છે. સોનું ફુગાવા સામે રક્ષણ આપતું એક સાધન માનવામાં આવે છે. ફુગાવો વધે છે ત્યારે સોનાની માંગ વધે છે. વિશ્વભરની કેન્દ્રીય બેંકો સોનાની ખરીદી કરવાનું ચાલુ રાખે તો ભાવને ટેકો મળે છે. તહેવારો અને લગ્ન સિઝન દરમિયાન સ્થાનિક માંગ ખૂબ જ વધી જાય છે, જે ભાવ ઉપર ખેંચી શકે છે. નિષ્ણાંતો સલાહ આપી રહ્યા છે કે જો તમે રોકાણ માટે સોનું ખરીદી રહ્યા છો તો કિંમતો સ્થિર થાય ત્યાં સુધી રાહ જોવી શ્રેષ્ઠ છે. તહેવારોની મોસમ દરમિયાન માંગમાં વધારો થવાથી કિંમતો ઊંચી રહેશે. જોકે જો તમે વ્યક્તિગત ઉપયોગ અથવા લગ્ન માટે સોનું ખરીદી રહ્યા છો તો સ્થાનિક બજાર દર અને શુદ્ધતા પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.